અને live થવાનું કારણ તો મિત્રો તમે જાણતા હશો કદાચ, અને નહીં જાણતા હોય તો આજે અમે મિત્રો તમને કહી દઈએ કે આજે આપણે ઘણા દિવસે live થયા ને.
ઘણા દિવસે live થયા.
live એટલા માટે મિત્રો થયા છે અમે કે અમે જે યુટ્યુબમાં વિડીયો બનાવતા હતા લગભગ એક વર્ષથી આપણે બનાવતા, હા એક વર્ષ મિત્રો કમ્પ્લીટ ખાલી થવા આવ્યું છે, 9 દિવસ ખાલી ઘટાડ્યા અમારે.
એક વર્ષ થવા આવ્યું છે, 9 દિવસ બાકી છે.
તો અમે મિત્રો live એટલા માટે થયા હતા કે અમારી ચેનલ છે ને મિત્રો હજુ સુધી મોનેટાઈઝ નથી થઈ. અમે એક વર્ષથી સતત મહેનત કરતા હતા. શોર્ટ વિડીયો તો આપણે કેટલા બનાવ્યા, લગભગ બસ 300 ઉપર નાખ્યા છે, 300 400 જેવા શોર્ટ વિડીયો નાખ્યા છે.
300 થઈ ગયા.
પણ મિત્રો મોનેટાઈઝમાં યુટ્યુબ નથી થઈ હજુ સુધી. એટલે અમે આજે live થયા હતા મિત્રો. અને live થવાનું મિત્રો કારણ એક જ છે કે અમે હવે યુટ્યુબ 9 દિવસમાં જો મોનેટાઈઝ નહીં થાય ને મિત્રો તો અમે યુટ્યુબ છોડી દઈશું. હા મિત્રો, અમે યુટ્યુબને હવે છે ને યુટ્યુબમાં અમારો live પણ નહીં આવે અને યુટ્યુબ ઉપર અમારો વિડીયો પણ નહીં આવે, કારણ કે હવે આપણે વિડીયો બનાવવાનો મતલબ ના રહે.
મોન્ટાઈઝ ના થાય તો શું કરવાનું વિડીયો બનાવીને?
હા, તો મિત્રો મોનેટાઈઝ ના થાય તો અમારે મતલબ જ નહીં ને વિડીયો બનાવવાનો. મહેનત ઘણી એક વારથી આપણે કરતા હતા ને,
12 મહિનાથી મહેનત કરાવે યુટ્યુબ ચેનલમાં.
હા ખૂબ 12 મહિનાથી મહેનત કરી મિત્રો, પણ તોય અમને લોકો એટલો બધો સપોર્ટ નથી આપ્યો યુટ્યુબમાં કે અમારી ચેનલ મોનેટાઈઝ થાય. તો અમારા મિત્રો live છેલ્લું છે અને અમે વિડીયો આ 9 દિવસમાં live કદાચ કરશું અને વિડીયો પણ કદાચ લોંગ વિડીયો નાખશું તો વન ટાઈમ પૂરો થાય ને તો અમારી ચેનલ મોનેટાઈઝ થશે ને તો આગળ વિડીયો આપણે આવશે, અને વિડીયો પાછા આવશે આવશે નહીં મિત્રો.
નહીં,
તો અમે તમને બે હાથ જોડીને વિનંતી કરતા અમે બંને કે અમારી આ ફેસબુકનો અને ઇન્સ્ટામાં ખૂબ સપોર્ટ આપ્યો અને એવો ને એવો સપોર્ટ અમને તો યુટ્યુબમાં મળી જાય ને મિત્રો, તો અમે આગળ ચેનલમાં પણ વિડીયો આગળ આપણે આવતા રહેશે comedy video. તો વધુમાં વધુ મિત્રો અમને સપોર્ટ કરી દો એવી તમારા પાસે બે હાથ જોડીને વિનંતી કરે છો કે અમને વધુમાં વધુ મિત્રો સપોર્ટ કરી દો અને આ વિડીયોને વધુમાં વધુ
વધુ ને વધુ શેર કરજો અને મિત્રો સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો, શેર કરી દો. શેર કરો તો વટે મારો પૂરો થઈ જાય ને મિત્રો તો આપણે વિડીયો આગળ બનાવીશું.
તો આગળ બનાવીશું, ન કે પછી બંધ કરી દઈશું બનાવવાનું.
અને પાસે બંધ કરી દઈશું. તો અમે બે હાથ જોડીને તમને વિનંતી કરો છો કે અમને વધુમાં વધુ સપોર્ટ કરો એવી તમારા પાસે માંગણી કરે મિત્રો. અને આપણે એક વાર પૂરું થવાની છે, એક વર્ષમાં ખૂબ મહેનત કરી આપણે નહીં.
ખૂબ જ મહેનત કરી છે.
અલગ અલગ લોકેશન જગ્યા આપણે ખર્ચા કરી ગયા ને બારી.
ક્યાં
હા, ઘણા જગ્યાએ અમે શોર્ટ વિડીયો બનાવવા માટે પણ અલગ લોકેશન અમે પસંદ કર્યું, પણ મિત્રો અમારે લોકો સપોર્ટ ઓછો કરે છે. હવે શું કારણથી સપોર્ટ ઓછો કરે ને એ તો મિત્રો આપણને ખબર નહીં, પણ સપોર્ટ બહુ ઓછો મળે યુટ્યુબમાં. એટલે અમે તમારા આગળ વિનંતી કરી છે કે અમારા live ને અને 2-4 વિડીયો લોંગ વિડીયો અમારા આવશે આ યુટ્યુબમાં 5-6 દિવસમાં, તો અમને તો સપોર્ટ સારો મળશે ને મિત્રો તો અમે આગળ વિડીયોમાં આગળ મહેનત કરશું. ને કે આપણે યુટ્યુબમાં બસ યુટ્યુબ કાયમ માટે છોડવાનું ને, હા કાયમ માટે મિત્રો, આજથી હવે આજીવન યુટ્યુબમાં અમે કામ કરીશું નહીં.
કાયમ માટે
કારણ કે મિત્રો હવે બસ અમે 12 મહિના મહેનત કરી તો અમને મોન્ટા નહીં તો આગળ મેં બીજે કઈ રીતે આગળ મહેનત કરીએ એમ. એટલે મિત્રો અમારી આ live છેલ્લું છે, એટલે વધુમાં વધુ મારા live ને સપોર્ટ આપો અને લોંગ વિડીયો મારા 2-4 દિવસમાં આવશે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને તો લોંગ વિડીયોમાં તમે સપોર્ટ અમને આપશો ને તો આપણે આગળ વિડીયો બનાવીશું, ને કે આપણા વિડીયોને કરીશું પૂરું.
બનાવીશું. હવ.
હા, કારણ કે અત્યારે મિત્રો તો દાડો આથમી ગયો છે અને અંધારું થાય છતાં અમે મિત્રો તે લાઈવમાં ખેતરમાં આવ્યા હતા. લગભગ 1 કિલોમીટર આપણે સેટ આવી છે ઘરથી.
1 કિલોમીટર અત્યારે live કરવા આવ્યા છે ખેતરમાં.
અમે મિત્રો એક live કરવા માટે શું ઘરે બધા બોલતા એટલે મિત્રો અવાજ બરાબર આવે ને, એટલે ખેતરમાં 1 કિલોમીટર અમે સેટ આવ્યા હતા મિત્રો live કરવા માટે કરીને સ્પેશિયલ. એટલે કાંઈ કરતાં જો મહેનત કરીએ ને live કરીએ મેળ આવી જાય તો આવી જાય અને તમારા લોકોનો સપોર્ટ મળે તો, નકા બસ. હવે આપણે લાઈવને આટલે પૂરું કરશે પૂરું.
હા, બંધ કરજો હવે આ ઠંડી વાળી.
ઠંડી વાર ને તો મિત્રો મને સપોર્ટ કરી દો. ખૂબ ઠંડી વેઠી, ખૂબ ચોમાસામાં.
હા, સપોર્ટ કરજો ને અમારે વિડીયોને શેર કરજો મિત્રો, તો મને એમ કે મોન્ટાજ થઈ જાય તો આગળ વિડીયો બનાવીશું.
બસ મિત્રો 9 દિવસ ખાલી છે.
9 દિવસ બાકી રહ્યા છે.
9 દિવસમાં તો મળી જાય મોનેટાઈઝ તો મળી જાય ને પછી મિત્રો યુટ્યુબ અમારે કાંઈ માટે હવે છોડશે. અમે યુટ્યુબમાં તમને દેખાઈએ ને તો ક્યાં તો રેડી.
છોડી દેવાનું.
બસ પૂરું.
દરેક મિત્રોને જય માતા.
જય માતાજી.